ભાઈ, વિડીયો ચાલુ રાખો ભાઈ.
વિડીયો ચાલુ રાખો.
કોને તકલીફ છે વિડીયો બંધ તમે? એક આવો બોલે સાહેબ, શું તકલીફ છે તમને વિડીયો પણ મૂળજાત પાંચ લોકો, આમ કોઈ નથી ભાઈ, બહાર આટો મારો જોઈએ.
બધા લોકોને એક સાથે ચેમ્બરમાં.
આ રહ્યા પાંચ જણા છે.
અમારા પાંચ લોકો રે, બાકી બહાર વયા જાય.
હા, બસ. હા, પાંચ લોકો.
કોણ છે એ કયો મને. પાંચ તો મૂળ ગયા છે સાહેબ.
આ બધા વિડીયો ભાઈ, પાંચ લોકો રો ભાઈ. પહેલા હું એકવાર કહું છું હો, મર્યાદામાં.
કોને
આમાં કોઈ ખેડૂત કિસાન બહાર ન નહીં થાય, બધા આમાં.
પહેલા પાંચ લોકોનું.
એક મિનિટ ચાવડા સાહેબ, ચાવડા સાહેબ, ચાવડા સાહેબ, અરે અરે, એને છોડ દો, એક મિનિટ, એક મિનિટ.
પૂર્વ કાઉન્સિલર છે બધા.
ચાવડા સાહેબ, ચાવડા સાહેબ, એક મિનિટ. તમે આ ભાષામાં શું કામ વાત કરો છો અને શું કામ પાંચ જણા આવે ને ઉશ્કેરો છો સાહેબ? અમે સવાલ કર્યો છે કે તમે કેમ પૂજા ફાળા બેઠા છો?
હા.
તમારા ઈશારાથી કઈ બંધ નહીં થઈ જાય. એકબીજા સહયોગ કરીએ તો રજૂઆત થશે. અને ભાષાનો ટોન, તમે ભાજપના નેતા હોય તો આ ટોનથી વાત કરો છો.
પહેલા 2 મિનિટ શાંતિ.
આખું ન કાઢો મહેરબાની કરીને.
જી મેડમ.
આખું નહીં કાઢો.
હા મેડમ.
કિસાન સેલના પ્રમુખ છે, વિક્રમભાઈ દવે છે, પ્રવક્તા છે, અમૃતભાઈ મકવાણા છે, પ્રદેશના આગેવાન છે, પ્રદેશ સંગઠન મંત્રી. અત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર 9માં રતનપર સરગમ હોટલ પાસેનો જે વાર છે એ આપણે નગરપાલિકા મહાનગરપાલિકાએ ચાલુ કર્યો હતો બંધ. અત્યારે આ પારાવાર સમસ્યા લોકોને ચાલવામાં ખૂબ મુશ્કેલી પડે છે. ખાણ વિસ્તારમાં આ જ પરિસ્થિતિ હતી. એ બાબત લોકોએ અનેક વખત રજૂઆત કરી, પણ એ બાબત નક્કર કંઈ કામગીરી થતી નથી. એટલે અમે અત્યારે રાજુભાઈને, વિક્રમભાઈને, અમૃતભાઈને લઈને તમને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અને સૌથી પહેલી વસ્તુ, પાંચ.